વાગરા પોલીસે પશુ ચોરીના આરોપીઓને ગણતરીના કલાકમાં પકડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. ભરૂચના વાગરા પોલીસ મથકમાં પશુ ચોરીના નોંધાયેલા ગુનાનો ભેદ વાગરા પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખી સાત આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર તારીખ બે આઠ બે હજાર ચોવીસના સાંજના સાતેક વાગ્યેથી તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના સવારના છ એક વાગ્યા દરમિયાન ચાંચવેલ ગામના કચ્છીવાડના ખુલ્લાવાડામાંથી કોઈ અજાણ્યા ચોરી સમયે છ મોટી ભેંસો જેની આશરે કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર તથા ત્રણ નાની પાડીઓની આશરે કિંમત રૂપિયા પંદર હજાર તથા એક નાના પાડાની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજારની કોઈ અજાણ્યા ચોરી સમ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે બાબતનો ગુનો તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ પોલીસ મથકમાં નોંધાયો હતો. જે ગુનો શોધી કાઢવા પોલીસ વોચમાં હતી. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આછોદ ગામે રહેતા સફવાન સબીર વોરા પટેલ, સફવાન સિરાજભાઈ વોરા પટેલ, ઇકરામ ઉર્ફે પિતળ યુનુસ પટેલ, તોસીફ ઇનાયત વોરા પટેલ, ઇનામુલ વિલિયાસ વોરા પટેલ, અફજલ ઇકબાલ જેકા વોરા પટેલ, મિનહાજ ઇબ્રાહિમ વોરા પટેલે ગુનાના કામે ચોરી કરેલ હોવાની બાતમીની હકીકત આધારે ઉપરોક્ત જણાવેલ ઇસમોને પોલીસ મથકમાં લાવી વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી વારાફરતી સઘન પૂછપરછ કરતા તેઓએ ગુનાની કબૂલાત કરી ચોરાયેલ પશુઓ રજૂ કર્યા હતા, જેથી તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. Syed Sher Ali, G N news Gujarati, Ramesh સત્યની સાથે.